જય શ્રી કૃષ્ણ. અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને એક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયોને પૂરેપૂરો સાંભળવા નમ્ર વિનંતી છે, કારણ કે અધૂરી કથા સાંભળવાથી અધૂરું જ્ઞાન મળે છે અને અધૂરું જ્ઞાન ક્યાંય કામમાં નથી આવતું. તો આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યા હતા પાંચ રહસ્યો, જે કળિયુગમાં પણ ઘરમાં નહીં આવવા દે દરિદ્રતા, સદા રહેશે લક્ષ્મીનો વાસ. મિત્રો, વેદવ્યાસજી દ્વારા રચિત મહાભારત એક એવો ગ્રંથ છે જેની અંદર હજારો કથાઓ અને પ્રાચીન કાળોના રહસ્યો છુપાયેલા છે. તેમાંથી ઘણી વાતો, રહસ્યો અને એવા સંકેત છે જેનાથી આજે મનુષ્ય ધારે તો તેને અપનાવીને પોતાનું જીવન સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. બસ જરૂર છે માત્ર એ વાતને શોધીને અપનાવવાની, અને આજે એ વાતો અમે તમને જણાવીશું. અમારા આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આજે અમે મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રાજા યુધિષ્ઠિરને દરિદ્રતા દૂર કરવા માટે પાંચ વાતો કહી હતી એ જણાવીશું. જો આ વાતો જીવનમાં એકવાર ઉતારી લેવામાં આવે તો ક્યારેય પણ ધનની કમી નહીં રહે અને સદા માટે પૈસા ઘરમાં આવતા જ રહેશે. એકવાર યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન ધાન્યથી ભરપૂર રહે તેના માટે મનુષ્યએ જીવનમાં શું કરવું જોઈએ? યુધિષ્ઠિરનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણએ પાંચ એવા રહસ્યો જણાવ્યા જેને અપનાવવાથી કળિયુગમાં પણ મનુષ્ય પોતાની દરિદ્રતા દૂર કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું કે જે ઘરમાં રોજ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે અને ગાયના ઘીથી ભોગ બનાવવામાં આવે અને તેનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવામાં આવે તો એ ઘરમાં બધા દેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ રહે છે. માટે તેવા ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા નથી રહેતી અને લક્ષ્મીનો સર્વદા વાસ રહે છે. એટલા માટે ઘરમાં રોજ સવારે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. સુખ અને સામર્થ્ય બંનેમાં વૃદ્ધિ થશે. કૃષ્ણ ભગવાન કહે છે, ઘરમાં આવેલા મહેમાનોને તરત જ જળ આપવામાં આવે તો અશુભ ગ્રહ ટળી જાય છે. એટલા માટે જ્યારે પણ કોઈ મહેમાન આપણા ઘરમાં આવે તો તેને સૌથી પહેલાં પીવા માટે જળ આપવું જોઈએ.
મહેમાન એ ભગવાન સમાન ગણાય છે. શ્રી કૃષ્ણ આગળ જણાવે છે, વેદ અને પુરાણમાં મધને શુદ્ધ અને અતિ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. એટલા માટે ઘરમાં હંમેશા મધ રાખવું જોઈએ. ઘરના દરેક સદસ્યએ મધનું નિયમિત સેવન કરવું જોઈએ. ઘરમાં મધ રાખવાથી નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થઈ જાય છે. ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રાખવા માટે મધને ઘરમાં રાખવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. આગળ શ્રી કૃષ્ણ જણાવે છે, જે રીતે હજારો સાપ વચ્ચે પણ ચંદન રહે છે, છતાં ચંદન ક્યારેય ઝેરી નથી હોતું. જો ચંદનને ઘરમાં રાખવામાં આવે તો જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. એટલા માટે ચંદનને હંમેશા ઘરમાં રાખવું જોઈએ. તેનાથી દુષ્ટ શક્તિ સદાય માટે દૂર રહે છે. અને ખાસ વાત તો એ છે કે દરેક વ્યક્તિએ મસ્તક ઉપર ચંદનનું તિલક લગાવવું જોઈએ. તેનાથી ખૂબ જ શુભ ફળ મળે છે અને ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, માતા સરસ્વતી કમળના ફૂલમાં બેસે છે અને હાથમાં સદા માટે વીણા હોય છે. કમળનું ફૂલ કાદવમાં ખીલે છે, પરંતુ કાદવ ક્યારે પણ કમળને સ્પર્શ નથી કરી શકતું. એ પ્રકારે જો માતા સરસ્વતીનો ફોટો અને વીણા ઘરમાં રાખવામાં આવે તો એ ઘરને ક્યારેય પણ દરિદ્રતા સ્પર્શ નથી કરી શકતી અને ઘરના બધા જ સભ્યોને સંસ્કારી બનાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો આ પાંચ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો ક્યારેય પણ દરિદ્રતા નથી આવતી. મિત્રો, તમારા ઘરમાં આમાંથી કોઈ પણ એક વસ્તુ હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.